નમસ્કાર, ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ તાલુકાના કારઠ ગામ નજીકથી લીંબડી પોલીસે ચુમ્માળીસ હજાર ચાલીસના વિદેશી દારૂ સાથે એક વ્યક્તિની અટકાયત કરી. ઝાલોદ તાલુકાની લીંબડી પોલીસ આગામી ગ્રામ્ય પંચાયતોની ચૂંટણી સંદર્ભે સતર્ક રહી હંગામી ચેકપોસ્ટ ઊભી કરી અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો પર વોચ રાખી રહેલ હતી, ત્યારે કારઠ ગ્રામે ત્રણ રસ્તા નજીક લીંબડી પોલીસ વાહન ચેકિંગ કરી રહી હતી, ત્યારે એક સફેદ કલરની Eeco G J twenty A Q ત્રેપન એકાણુંમાં આવી રહેલા ગાડીના ચાલક દ્વારા પોલીસને દૂરથી જોઈ ગાડી વડાવી નાસી છૂટવાનો પ્રયત્ન કરતા લીંબડી પોલીસને શંકા જતા લીંબડી પોલીસ દ્વારા ગાડીનો પીછો કરી આ ગાડી કારઠ રોડથી કંબોઈ ગામ થઈ લીંબડી દાહોદ રોડ ઉપર દાહોદ તરફ જતા પોલીસ દ્વારા રૂખડી ગામ પાસેથી ગાડીને રોકી તેની અટકાયત કરી. તેમાં તલાશી લેતા વિદેશી દારૂ જોવા મળ્યો હતો. પોલીસ દ્વારા ઇકો ગાડીના ચાલક રાજેશ મનસુખ ચારેલ ગુલતોરા ઝાલોદની અટકાયત કરી હતી. પોલીસે સઘન પૂછપરછ કરતા આ ગાડી તેના ભાઈ નિલેશ ચારેલની હોવાનું કબૂલ કર્યું હતું. તેમજ આ ગાડીમાં પડેલ વિદેશી દારૂ છાયણ ગામના બાબુ નીનામાએ ભરી આપેલ હતો. તેમજ આ વિદેશી દારૂ રૂખડી ગામ પાસે સબજેલની પાછળ કોઈ વ્યક્તિ લેવા આવનાર હોવાનું કબૂલ કરેલ હતું. પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરતા ઇકો ગાડીમાંથી બિયરની ચૌદ પેટી, જેમાં કુલ ત્રણસો સાઠ ટીન, જેની અંદાજિત કિંમત ચુમ્માળીસ હજાર ચાલીસ, તેમજ ઇકો ગાડી પાંચ લાખ અને એક મોબાઈલ પાંચસો થઈને કુલ પાંચ લાખ ચુમ્માળીસ હજાર પાંચસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ ઝડપી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. તાલુકા રિપોર્ટર પંકજ પંકજ પંડિત, ઝાલોદ.